હા, હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે છે સોમવાર, ધૂળેટીનો દિવસ અને જો સવાર સવારમાં મીસાબેન હજી ઉઠ્યા છે. આગળ ઉઠી ગયા કા? એક ખુડ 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 ખુડ. હા, એ પકડો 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 પકડો. નીચે લઈને જાઉં છું મીસાને. હા, જો કાકા જાય છે વાડીએ શિરામણ લઈને બચુ બાપાનું. જો ટાટા કરી દો કાકાને, ટાટા કરી દો, ટાટા. સાસુ કપડાં ધોવે છે મીશા. તો મિત્રો જો નીચે આવી ગયા, મેં નાસ્તો કરી લીધો છે અને મીસાબેન નાસ્તો કરે છે, રોટલી ને દૂધ. Happy Holi Misha, happy Holi બોલો. એ ચકુ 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 ચકુ. કઈ આજે જવું તારે? ને મારો વોટરપ્રૂફ નથી, રેવા દેજે. લે
એ રતિ બાપા.
તો મિત્રો જો આજે છે અમારી શેરીમાં ભજીયાનો પ્રોગ્રામ અને આખો દી ધૂળેટી રમીને હાઈ ક્લાસ. જો અત્યારે શેરીમાં પ્રોગ્રામ થાય છે તો હું તમને બતાવું અત્યારે હું હું હાલે છે નીચે.
તમારું કામ નહીં, તે આનું કામ છે.
વાર લાગે.
લે લે તું લે.
વગાડ વગાડ, વાહ ભાઈ વાહ,
હવા ઘટે ભાઈ.
વગર વગર તારું શૂટિંગ ઉતરે.
હા હા રાખ આમો
હે,
સાફ કરે છે.
વાહ ભાઈ વાહ.
મેં કીધું કલર નહીં જાય એમ.
એને તો બહુ આમ વારો નતો આવ્યો, કારણ કે એ પરબારે તમારી પાસે આવી ગયા.
પણ કેમ નથી વગાડી શકતો એલા?
એમ નહીં, પછી વાગ્યત કર. તો એ તો બહુ વાગતો હતો.
લાવો તો અહીં મારી પાસે, લાવો તો અહીંયા.
આપણે લીધો તો એ બહુ મારે કીધું વાગતો હતો, હવે બંધ થઈ ગયો.
આને આવ દે.
વાગશે, વાગ્યો વાગ્યો,
એમ નહીં.
આવ્યું થોડુંક આવ્યું હો,
થોડોક સોર પકડાઈ જાય.
થોડોક સૂર પકડાણો.
કને પકડાતું નથી, ટાવર મૂકી દે.
લા
હોઠ આમ ખાવા દે.
મારે કીધું
ત્યાં વગાડ્યો જોજો આગળ.
વાહ ભાઈ વાહ.
મોઢું હેઠું રખાય.
લેતો દેતો હોય ને દેતો.
એને આવડતો નથી, મૂક દો.
એટલે ધોઈને મુકાય હો, ચોખે પાણી ધોઈને મુકાય.
ક્યાં બેટા? હાલે ઈંડી હાલે, બસ ઈ ગયો.
નહીં કમ લાગે.
હાલે
આજ તું શું જોવું આમ કરતો દેખાડ તો.
કા કા હાલે હાલે તો હાલે તો અહીં જો તો આ નટુ છે.
જો આ મોઢું છુપાવે, મોઢું હું કામે હંતાડે? હું કારા કામ કર્યા ભાઈ તમે? એ ભાઈ, એ ભાઈ, કાલે તમારે પોલીસ વાળાનો ફોન આવ્યો હતો.
હવે મને ન ચલાવતા યુટ્યુબ યુટ્યુબ.
હે હો,
આમ આમ
મોબાઈલ થઈ ગઈ અટાણે.
ગાડી ડાયરેક્ટ.
અટાણે હમણાં મોબાઈલ થઈ હતી. હા વાને બહુ સારી થઈ હતી, પોલીસ સ્ટેશન જ ત્યાં.
જમકુદર પીવું પાણી ભાઈ.
નહીં નહીં, બેહો બેહો તમે.
દઈને તો જોવું હોય તારે ને પી લે ને પછી ટીકી લાગી હાલ.
અહીં શાકભાજી સુધારાઈ છે બધી.
મીઠું નખાઈ ગયું ને હવે.
કેમ ઈ કરશો? હા, તારે ભજીયા ખાવા? હા, તો લઈ જા ને, ભલે ને જોવે. જો છોકરા બેસી ગયા છે.
અને ચમચા તપેલા
અહીંયા કોયડી કરી લેવી અસલની.
એ વાત સાચી હશે.
કરી લેવી ત્યાં ઓયડી આપણે.
શોરૂમ જવું છે, જૂનામાંથી જડે એટલે જૂનામાંથી, નવા જડે એટલે.
હા, એ કોન્ટ્રાક્ટ અમારો, એ બધું થઈ ગયા. હાલો, બધું બધું મળી ગયા.
કાઢી નાખવાનું નોખા, એટલે કાંઈ બધેથી શિયાળી પરથી
ભેગું ન કરવું પડે.
આને ભેગું હાલી જાય.
ચાલો મિત્રો, આવી જાઓ ભજીયા ખાવા, ગરમા ગરમ ભજીયા હો ભાઈ. તું ક્યાં આગો જા? કેમ એમ કરશો? મોઢું સુકાવે, બોલો મોઢું. પેલા મરચા મેં નથી લીધા, મરચા ક્યાં હે?
વિડીયો ઉતારજો પછી ખાજો.
એમ થોડું હાલે. વિડીયો તો ઉતારવો પડે ને. છોકરા વાયરે છોકરા વાયરે બેઠા હો બાકી આપણે.
બાકી એમ મજા આવ્યો સાહેબ. કામાં નથી મજા આવી.
અહીં પૂરું થઈ ગયું.
ક્યાં બેઠા? એ ખાઈને આવ્યા વાડીએ પછી.
નહીં
એમ ઈચ્છા શું કરશો? હા.
વધારે તાકો તો આવે ભઠ્ઠાના ભજીયા.